માટે તેમને ઓછા પૈસા નહીં મળે. છ વર્ષ બાદ હવે લઘુત્તમ વેતન વધવાની આશા છે. વર્ષ બે હજાર સત્તરમાં પહેલી વખત લઘુત્તમ વેતનમાં ફેરફાર કરવામાં આવ્યો હતો, ત્યારબાદ તેમાં ફેરફાર કરવામાં નથી આવ્યો. આ લઘુત્તમ વેતન વધારવા માટે હવે સરકાર માત્ર પેનલની ભલામણની રાહ જોઈ રહી છે. એક અહેવાલ પ્રમાણે દેશમાં લઘુત્તમ વેતન વધી શકે છે. અધિકારીઓની ધારણા છે કે બે હજાર એકવીસથી એસપી મુખર્જીની આગેવાની હેઠળની નિષ્ણાત સમિતિ દ્વારા નક્કી કરવામાં આવેલી ભલામણો આ વર્ષે એપ્રિલ મે મહિનામાં યોજાનારી આગામી સામાન્ય ચૂંટણીઓ પહેલા લાગુ કરવામાં આવી શકે છે. સૂત્રોના હવાલો આપતા કહેવામાં આવ્યું છે કે જૂન બે હજાર ચોવીસ સુધીના ત્રણ વર્ષના કાર્યકાળ માટે રચાયેલી સમિતિ પોતાનો અહેવાલ સોંપવા જઈ રહી છે. આ અહેવાલ લગભગ પૂર્ણ થઈ ગયો છે અને તેને અંતિમ રૂપ આપવામાં આવશે. બે હજાર એકવીસમાં આ માટે એક સમિતિની રચના કરી હતી, જેના અધ્યક્ષ એસપી મુખર્જી છે. સમિતિને ભલામણો કરવા માટે જૂન બે હજાર ચોવીસ સુધીનો સમય આપવામાં આવ્યો હતો. હવે જોવાનું એ રહેશે કે સમિતિનો report ક્યારે આવે અને કેન્દ્ર સરકાર તેની ભલામણો કેટલી હદે લાગુ કરે છે. પ્રાપ્ત માહિતી અનુસાર સમિતિની બેઠકનો છેલ્લો તબક્કો યોજાવા જઈ રહ્યો છે. તેની અસર ભારતના પચાસ કરોડ લોકો પર થશે. દેશના દેશમાં કરોડોની સંખ્યામાં એવા શ્રમિકો છે જેઓ ખૂબ ઓછી કમાણી કરે છે અને તેમને તેમની મહેનત પ્રમાણે વેતન નથી મળતું. તેમાં મોટાભાગના અસંગઠિત ક્ષેત્રમાં છે. હાલમાં હાલના સમયમાં દેશમાં લઘુત્તમ વેતન એકસો છોતેર રૂપિયા પ્રતિદિન છે, જે ખૂબ જ ઓછું છે. આટલા ઓછા પૈસાથી આખા પરિવારનું ગુજરાન ચલાવવું અશક્ય છે. એક મોટી વસ્તી ઓછા પૈસા જીવનનો ગુજારો તો કરી શકે છે, પરંતુ જ્યારે પરિવારને સ્વસ્થ સ્વાસ્થ્ય અને અન્ય કોઈ કારણસર સામનો કરવો પડે છે ત્યારે તેમને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. પરિસ્થિતિ એવી પણ આવી જાય છે કે પરિવાર દેવામાં ડૂબી જાય છે. ઘણી વખત લોકોને તેમના ખેતરો, ઘરેણા અથવા તો તેમના મકાનો વેચવા માટે મજબૂર થવું પડે. કેન્દ્ર સરકારે અગાઉ નક્કી કરેલા રૂપિયા એકસો છોતેરના લઘુત્તમ વેતનના નિયમનું પાલન કરવા રાજ્ય સરકાર બંધાયેલી નથી, તે પોતે પણ નક્કી કરી શકે છે. હવે જો સરકાર લઘુત્તમ વેતન નક્કી કરશે તો તમામ રાજ્યોએ તેનો સ્વીકાર કરવો જ પડશે. વર્ષ બે હજાર ઓગણીસમાં અનુપ સતપથીની અધ્યક્ષતામાં રચાયેલી સમિતિએ લઘુત્તમ વેતન વધારીને ત્રણસો પંચોતેર રૂપિયા કરવાની ભલામણ કરી હતી, પરંતુ તેનો અમલ કરવામાં નહોતો આવ્યો. તેનું કારણ એ હતું કે તે વધારે હતું. તે સમયે એકસો છોતેર રૂપિયા પ્રતિ દિવસ અને ત્રણસો પંચોતેર રૂપિયા પ્રતિ દિવસ વચ્ચે સંતુલન સ્થાપિત કરવાનો પ્રયાસ થવાની આશા છે.